જબર મેલી છે આલુ વાયર. હા હા, ઓહો, હા હા, ઓને સારું છે. બાયડી બેસે હોય ખેતરમાં કોમ કરું છું અને ઓય વટે ફરીએ છીએ અમે. ઓને ઘર ભગાવું છે, ઓને ઘર ભગાવવું જ પડશે. એટલે લેર જેવું લાગે છે ઓને, અમે ઓય વટા ફરીએ છીએ. ઓ મેહુલજી, હા, શું કરો છો યાર?
હા, આવો લાલાજી. હા, ઓય નેક ફસી કરતો હતો.
આવું આ લસકો આવે છે જબર, તમારે તો લસકો છે.
વાહ, તાને
હું તો આ તમારી બાયડી છે, આ તમારી બાયડી છે,
ઓવા ઓવા લઈ જવી હતી.
લઈ જવાતી છે તમારી બાયડી. મારે યાર મારે શું કરવી છે? પણ આ તો હું તમને એક વાત કહું તમને, હું અભળે ના એમ કહું, આમ થેરાવ કહું, એ તીદાર તેવો હતી યાર, કોક ભાઈ હતો.
તા હું લેવા પૂછો તો કયો ચોકન કોણ?
અરે એકન બે રહી મેં આ બહુ જોઈને એટલે કહું છું.
અરે ના હોય યાર, મારો
અરે ના હું હોય, તમે મોનવું હોય તો મોનો, ના મોનવું હોય તો કોઈ નહીં. આ તો તમને મેહુલજી તમને મેં હારા ભાડા ને એટલે કીધું.
ના યાર, તમને કને કીધું આવું? હું યાર ગપ્પો મારો તમે.
ઓય અરે ગપ્પો નહીં મારતો હું, તમારે મોનવું હોય તો મોનો, ને કોઈ નહીં. હું તો આ હેડ્યો.
લાલોજી હાલું કીધું કોક પૂછવું તો પડશે જ મારે. હાલું ગોટાળા તો લાગે જ છે યાર. યાર બે દાડાથી આમ આગી પાછી આગી પાછી થાય તો પૂછવું તો પડશે જ મારે. લાઈને હારી પૂછું. અરે ખબર આવજે.
એ આવું.
લાલોજી કોક કહેતા હતા તે શું કર્યું છે? નાટક તો નહીં કર્યું?
હા, શું નાટક નહીં કર્યો?
પેલા લાલોજી વાતો કરતા હતા ને હમણાં હાલ ભેગા થતા હતા મને શું કીધું તું?
શાણે? એ તો કી તો કશું નહીં કીધું.
તાર લાલોજી કોક વાતો કરતા હતા કે આ તો ઓમ ફરતી હતી ને ઓમ ફરતી હતી ને.
લાલુજી તો છૂટા છે.
હું લાલોજી જુઠ્ઠા, લાલોજી બધી યાદ રાખે છે, જો તે ફરું છું તે.
ઓવા.
આ પેલા લાલોજી કહેતા હતા મારી મારી નાટક કરે છે, આ નાટક કરે છે.
એ તો છૂટા છે.
કોણ જુઠ્ઠા છે? લાલોજી. આ લાલોજી હમણાં કઈ ગયા છે ને?
હા જોવા દે, તાલ આવ્યો છે કે નહીં આવ્યો? એ બધું મારું ઘર ભગાવું છે. એવો લડાવા છે, એવો લડાવા છે, એવો લડાવા. મજા આવી. હા જોરદાર. હા, હું મજા આવી છે. બોલો તો આમ કોઈ ઓટો ફરું છું નહીં, શું લઈ લઈને ફરું છું બાયડીને. મજા આવી છે, મજા આવી છે. અરે બંને હો ટીપતા તાને ઘર ભાગશે, તાનો આમ જુદો પડશે, નકર નહીં પડ્યું. અમે ઓટા ફરી છીએ નહીં, શું લઈ લઈને ફરું છું બાયડી. હા મજા આવી છે. હા જબર મજા આવી.
યાર તમે શું લડો છો બે જણો? કરશો નહીં.
આ શોથી આવી ગયો શિખર નવરો તો કોણ આવો લુખો ફરતો ફરતો હવે હું લેવા આવ્યો છે સોળાવા. માં ઘર ભગાવવું પડશે એમને. હું ભગા કર ના રહું, હું મારા ઘર ભાગવાનું તો એ પછી આવી ગયો સોળાવા. આને હું આવા નવા શિખર શોથી નાઠા હોય રખડતા રખડતા સોળાવાના આવી જાય ગયા ડબ લઈ સીધા રખડતા રખડતા રે શિખર.
ના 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 ના, જતી રહે તું, જતી રહે.
ઓલરતો ઓલરતો લડવા દે લડવા દે લડવા દે. આવો અને મારા ઘર ભગાવું છે, સોળાવા આવ્યો છે ને પછી એ ભગાવું ઘર.
હું આને પકડી રહ્યો છું, તું જતી રહે.
જો આવા નવા વસી આવી જાય. મારે મને ઘર ભગાવું તો હપું છું, મને ગમતું જ નહીં લગાર. હું આ વઢો ફરું છું ને બાળી લઈને ફરે છે. હપું છું ઘર ભગાઈ નાખવા, બેનીએ ભગાઈ નાખવું. તો શોથી આવી ગયો.
લાલોજી આવતા હોય એવું લાગે છે, નાહી ગયા છે મને લાગે છે.
હા મેલાજી, મેહુલજી, હું કરો બોલો?
હા, હું કરે હોય ખર્ચેલો કરે.
શું જો તમ શું જો પેલો
તમે આયા તમે કરીને ગયા ને જો વાગતા ઢોલે તો જો એ તો જો યોના પ્યોર
તમ નાઈ ગયો પૂદું શું નાઈ ગયો? પણ મેં કીધું તે ભાઈને ભેગું થવું પડે તમારે યાર.
કને.
આ પેલા ભાઈને ભેગું ના થવું પડે તમારે?
અરે ભાઈએ શું કરે? ભાઈએ કોઈ કરી ના મારે તો તારે શું કરે ભાઈએ?
સમ ના કર્યું તે પૂછ્યું તું તમે? અરે મેં ભારત એટલે કીધું ને હું એમને તો હું કહેતો છું કઈ તાન ના ખોટી હું લ્યા વાતો કરું?
પૂછ્યું તું તને. અરે યાર, તમે ખોટી ખોટી વાતો કરીને પેલી એ મારે તો બૈરું કઢાવી યાર.
હું ના કરું ખોટી વાતો યાર.
શું તમે તો
ના ના કઢાવ, ખોટી વાતો કરું જ નહીં હું. કમ્પ્લીટ મેં જોયા તો યાર.
હું યાર, તમે
શું નાઈ ગયો તે?
હમણાં પાવડો મેલ્યો હમણાં
મને પાવડો મિલાઈને વાત કરો છો?
તાણે.
સમ મેં એવું કરી દીધું છે?
આ તમારી લીધે તો નાહી જાય છે, તમારી લીધે તો નાહી જાય છે.
મારા લીધે નહીં નાઈ જઈ, મારા લીધે નહીં નાઈ જઈ, મારા લીધે નહીં નાઈ જઈ, મારા લીધે.
અરે યાર લડશો નહીં, લડશો નહીં. એ
મને મેં તને પણ આ મને તો જો હું કે છે
અરે તમે હમણાં હમણાં જુદો કઈ નાખું છું હમણાં.
લડશો નહીં યાર.
મને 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 કે છે તાને કે મારી બારીને ટિકટ આવી, ટિકટ આવી.
લે ના લડશો યાર.
હું તો સારું કીધું તું તને, હું સારું કીધું તું
અરે શું કીધું?
અરે યાર લડશો નહીં.
તાને વળી. અને પણ પૂછ્યા જોઈ વાળી તમે ખાલી પૂછજો કોને કઢાઈ હતી? મને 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 ક્યાં મને ક્યાં મને મારે ખોટું ખાલું.
મારો હારો ડોહલો
મેં કીધું,
મનમાં ના
મેં કીધું બેજી તમે ઘેર જો અને કહી દીધું આજ છેડી આવું કદી એ કરતા ના.
હા હું તો જઉં છું.
તાના વનવાળી હારી સલાહ આલી તે મારવા દોડી પડ્યા છું. હા આનું વળી હાનું મારવા આવી ગયા છે.
ઓહો મારા હારા.
અલે ડો હું કર્યું તી એને તાન?
અરે બાયડી હારી કઢાઈ નાખી તો મારા હારા ખેલ કર્યા છે.
એવું છે, લે જો આ મારીએ તાન હેડો.
લેડો યાર અરવિંદજી જાય તો સર હેઠજો. લે હેડો હેડો હેઠજો.
હું સાવ પાડે હાલ તો તમને કીધું તું યાર. હું મને ફેરથી મારવા આવ્યા છો, પાછું મારવા આવી ગયા છો પાછા.
હા અરવિંદજી, હા
અરે એ હું ચાલે
એ લડશો નહીં, લડશો નહીં.
એ મહી નાખ્યો રે, મને મહી નાખ્યો બે જણા.
એ લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં યાર, લડશો નહીં, લડશો નહીં. નહીં.
મેહુલજી, આ પેલા શુભેજી હતા ને કમળા, હા, ભાજી નાખો કયો, આ પાવડો પાવડો કૂટી નાખો
બરોબર, વાત સાચી છે મેહુલજી.
તાને.
લેડો, આપણે ત્યાં ઘેર સાઈડ જઈએ.
ચલો.
હાય હાય, મારી મારી આટો કાઢી નાખ્યો છે. શુભેજી, સારું થયું તમે આવી ગયા યાર. હારા મહી નાખો જ મને તો.
અરે હું થયું તું તે?
અરે યાર, હું થયું તું યાર, જબરજસ્ત થયું તું યાર. મારે યાર હું અઢો ફરું છું રે, બારી લઈને ફરતા હતા તે મને આવી રી તે મેં થોડું લઠ્ઠું ગાલ્યું, પણ એ ગોળ્યા.
તે લડી રી ના કરાય યાર.
એ વખતે તમે હારા હારા માણસ કહેવાય શુભેજી હો.
તાણ હું
તમે તો એ દાડા વળે મેકાયો ને મને મેકાયો, અને આવું ખોટું ના કરાય હો.
તાણ
પણ હું તો મન નક્કી થઈ ગયો કે આવું ખોટું કદી કરાય જ નહીં કોઈનું. જેને ઘર સુધરતું હોય ને એનું સુધરવા જ દેવું પડે, કદી ભાગવાની કોશિશ ના કરાય.
ના કરાય.
આવા જુદા ના કરાય કોઈને. આ તમે મને હારથી જુદા હોય કન સોળ આયા બોલો, મહી નાખો તેરા બે જણા મને.
તો બે જણા તમારી શું દશા લાયા હોત?
આવું કદી જિંદગીમાં ના કરવું હું કદી.
હા, તો પછી તને આટલો વેઢી વાળી દો તમે, પણ કોઈને કશું કહેવું નહીં.
આટલા વેઠી વાદો કોઈ કદી કોઈનું કોઈ બૈરું જતું હોય કે હા ઉપરથી મિલાપ મિલાપ કરાવું, બે જણ રાજી ખુશી રહેવા દઉં, પણ આવું કોઈને તોડાવવાનું તો કોશિશ કરું જ નહીં કદી જિંદગીમાં.
સારા કોમમાં પગલું ભરવું અને ખોટા કોમમાં પગલું ભરવું નહીં. હા.
મને મહી નાખો તમે આવી ગયા ને સારું થયું. હલો, હું તો તમારા ઉપર ઈર્ખા કરી હતી યાર. બોલો, મેં કીધું આ વાળી છોથી આવી જાઉં સોળા હોય તે હું કહું અને ઘર ભગાવ, પણ તમે ભગવાનના માણસ નીકળે યાર, હારા માણસ નીકળે
અને એને સોરાય ને તમને ના સોરાય હોત તો પછી
તો મહી નાખો જ મને. બોલો, આમ આ છેડી કદી હું નહીં કરું હોય એવું.
એટલે કોઈક લડતા હોય ને છૂટા પાડવાના.
આ છૂટા પાડ લડાવવા લડાવીએ નહીં, કદી હું નહીં લડાવવા મો.
હા
હે આમ તમે જો ઘેર હારુંથી તમે આવી જાવ, હું કોઈ નમ લડાવું આજે ભૂલી જાઓ જિંદગીમાં, ખોલ છોડી જાઉં, કદી આવું કામ નહીં કરું.
હા, લે હળો.
કોકનું સારું કરું પણ ખોટું તો કદી જિંદગીમાં નહીં કરું. આવું મારા જેવું કોઈ કરતા ના આવે, કોઈને લડાવવાનું બળાવવાનું. અને સારી જ સલાહ આલજો. અને હા મિત્રો, જય માતાજી. જો તમને અમારા ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.